હેલો વિદ્યાર્થી મિત્રો, આપણને ક્વેશ્ચન આપેલો છે, કાર્બન અને કાર્બન મોનોક્સાઇડની દહન એન્થાલ્પીના મૂલ્યો અનુક્રમે -393.5 અને -283 કિલો જૂલ પર મોલ છે, તો કાર્બન મોનોક્સાઇડની સર્જન એન્થાલ્પીનું મૂલ્ય પ્રતિ મોલ કેટલું થશે? ઓપ્શન આપેલા છે 110.5 kilo joule, B 676.5 kilo joule, C -676.5 kilo joule અને ડી -110.5 કિલો જૂલ. હવે દેખો, બંનેના દહન એન્થાલ્પીના મૂલ્ય આપ્યા છે, તો પહેલાં આપણે અહીંયા દહન એન્થાલ્પી લખી નાખીએ. અહીંયા થશે C solid plus O2 gas will give CO2 gas. દહન એન્થાલ્પીનું મૂલ્ય આપ્યું છે -393.5 કિલો જૂલ. એને રિએક્શન નંબર 1 કહી દઈએ. રિએક્શન નંબર 2, સીઓનું દહન એન્થાલ્પી કીધી છે, એટલે CO gas plus 1/2 O2 gas will give CO2 gas. તેની એન્થાલ્પી આવી છે -283 કિલો જૂલ. હવે જો આપણને સીઓની સર્જન એન્થાલ્પી પૂછી છે, તો આપણે જે આ બીજા નંબરની રિએક્શન છે એને ઉલટાવીને લખવી પડશે, તો જ સીઓનું સર્જન થશે. અત્યારે તે સીઓનું દહન થયેલું છે. એને રિએક્શન 3 કહી દઉં છું. CO2 gas will give CO gas plus 1/2 O2 gas. તો અહીંયા જે એન્થાલ્પીનું મૂલ્ય માઇનસ છે એ પ્લસ થઈ જશે, પ્લસ 283 કિલો જૂલ. હવે જો રિએક્શન નંબર 1 અને 3 આ બંનેનો સરવાળો કરવાનો છે, રિએક્શન 1 અને રિએક્શન 3નો. તો અહીંયા જોશું એટલે અહીંયા CO2, આ તરફ CO2 દૂર થશે, અહીંયા બચશે સી સોલિડ પ્લસ અહીંયા O2, અહીંયા 1/2 O2 છે, તો 1/2 O2 અને અહીંથી પણ અડધો O2 દૂર થશે, એટલે અહીંયા અડધો O2 બચશે. એટલે અહીંયા લખી નાખું છું 1/2 O2 gas will gives, અહીંયા વધે છે આપણી પાસે CO gas.
તો હવે જુઓ, આ બંનેની એન્થાલ્પીનો પણ શું થાય? બંને રિએક્શનનો આપણે સરવાળો કર્યો છે તો એન્થાલ્પીનો પણ સરવાળો થાય, એટલે અહીંયા કિંમત વધશે -110.5 કિલો જૂલ અને નિપજ આપણને 1 મોલ મળી છે, એટલે આપણે અહીંયા લખી શકીએ પર મોલ. એટલે આપણી પાસે જે જવાબ માગેલો છે પ્રતિ મોલ, તો પ્રતિ મોલમાં આપણને જવાબ મળી ગયો છે. તો અહીંયા જુઓ, આપણને આપેલા ઓપ્શનમાંથી ઓપ્શન ડી સાચો થશે. I hope તમને સમજાણું છે. Thank you.